Hello everyone, good morning, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આ વિડીયો શેના રિલેટેડ છે તો તમને ખ્યાલ આવી જ ગયો હશે. જે મેં આ બુક્સ તમને ગિફ્ટ કરી રહી છું એમના રિલેટેડ છે, કેમ કે બહુ બધા લોકોની કમેન્ટ્સ આવી રહી હતી કે મેડમ, બુક ગીવે કરવા મારે જરૂર છે. બટ અત્યારે મેં બી કન્ફ્યુઝ છું, કેમ કે એ વિડીયો પર ત્રણસો સમથિંગ કમેન્ટ્સ છે એન્ડ મેં જે ગિફ્ટ કરી રહી છું એ બુક મારી પાસે જસ્ટ દસ બુક છે. સો મેં બી કન્ફ્યુઝ છું કોને આપું એન્ડ કોને નહીં. સો મેં પહેલાં તો આ જે બુક ગીવે કરી રહી છું એ ઓનલાઈન રિઝલ્ટ નીકાળવાની હતી, બટ એમના માટે મારે બે મોબાઈલની જરૂર પડે એમ હતી. સો મારી પાસે અત્યારે એક જ મોબાઈલ છે એન્ડ મારી ફ્રેન્ડ છે એમની જોબ પર છે. સો નહીં તો અમે મારા મોબાઈલમાં અમે લોકો રિઝલ્ટ નીકાળત એન્ડ એમાંથી અમે લોકો લાઈવ થાત. સો આ રીતે રિઝલ્ટ નીકાળત, બટ એ પોસિબલ નથી થઈ શકે એમ. એન્ડ તમારા લોકોની કમેન્ટ્સ બી બહુ બધી આવે છે. સો અત્યારે મેં મારા મોબાઈલ પર એક એપ્લિકેશનના માધ્યમથી મેં રિઝલ્ટ નીકાળીશ એન્ડ એમનું સ્ક્રીન રેકોર્ડ કરી એન્ડ મેં વિડીયો દ્વારા તમારા સુધી પહોંચાડી દઈશ. એન્ડ જે લોકોનું નામ એમાં આવે છે એ લોકોએ મને એમનું એડ્રેસ, ફોન નંબર બધું સેન્ડ કરવાનું છે. એન્ડ એ કઈ જગ્યાએ કરવાનું રહેશે મેં નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવી દઈશ. સો અત્યારે મેં મારી મારા મોબાઈલની અંદર જ જે એપ્લિકેશનના માધ્યમથી દસ લોકોના રિઝલ્ટ નીકાળીશ, મતલબ પાંચ બોયઝ એન્ડ પાંચ ગર્લ્સ. એન્ડ I hope કે જે લોકોને વધારે નીડ છે એમને મળી શકે. એન્ડ નેક્સ્ટ ટાઈમ મેં બી ટ્રાય કરીશ કે વધારે લોકોને મેં હેલ્પફુલ થઈ શકું. અત્યારે તો જો કે મારી પાસે દસ બુક્સ છે, મેં આપી રહી છું. સો I hope કે તમે લોકો સમજી શકશો આ સિચ્યુએશન. એન્ડ મને બી દુઃખ થાય છે કે મેં બધા લોકોને નથી આપી શકતી, બટ કોઈ નહીં. ચલો, આ વિડીયો જોઈને જે લોકોનું નામ એ રિઝલ્ટમાં આવે એ લોકોએ મને એમનું એડ્રેસ, ફોન નંબર બધું સેન્ડ કરી દેવાનું છે. એન્ડ મેં બી હનુમાનજી દાદાને પ્રે કરીને જ રિઝલ્ટ નીકાળીશ કે જે લોકોને વધારે નીડ છે એ લોકોને મળી શકે.